આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર.
નમસ્કાર દર્શકો, આજે અમે તમને લઈ જઈ રહ્યા છીએ વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે, જ્યાં હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતાના અનોખા સંગમ સાથે એક શાનદાર ઉત્સવની ઉજવણી થઈ રહી છે. વલસાડ જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ખાતે તારીખ 2થી 15 ઓગસ્ટ સુધી દેશભક્તિ અને સર્જનાત્મકતાનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. હર ઘર તિરંગા અભિયાન હેઠળ અહીં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્ડલ મેકિંગ વર્કશોપ, ટ્રાયકલર રાખડી મેકિંગ વર્કશોપ અને રંગોલી સ્પર્ધા મુખ્ય આકર્ષણ રહ્યા. દીપ વિચારક ચેરિટેબલ ટ્રસ્ટ, સંવાદ ચેરિટેબલ ટ્રસ્ટ અને દિવાળીબેન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 40થી વધુ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દીપ વિચારક ચેરિટેબલ ટ્રસ્ટના જશોદાબેન જાદવે ઉપસ્થિત બહેનોને તિરંગાના રંગોવાળી મીણબત્તી બનાવતા શીખવ્યું, જ્યારે જુનિયર મેન્ટર ગાયત્રી બિષ્ટ અને હિના પટેલે આકર્ષક તિરંગા રાખડીઓ બનાવવાની તાલીમ આપી. આ વર્કશોપમાં મહિલાઓએ હર્ષભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમની સૌથી ખાસ વાત એ હતી કે અહીં એક ખાસ કિયોસ્કની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં મુલાકાતીઓ હર ઘર તિરંગા અભિયાનના સ્વયંસેવક તરીકે જોડાઈ શકતા હતા. મહિલાઓ અને મુલાકાતીઓએ ઉત્સાહપૂર્વક તિરંગા સાથે સેલ્ફી લીધી અને તેમને હર ઘર તિરંગા કીચેન પણ ભેટ સ્વરૂપે આપવામાં આવી. અને આ બધાની વચ્ચે ધરમપુર જિલ્લા વિજ્ઞાન કેન્દ્રને રાત્રિના સમયે તિરંગા રોશનીથી શણગારવામાં આવ્યું છે, જે ખરેખર જોવાલાયક દ્રશ્ય છે. આ રોશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્રપ્રેમનો સંદેશ આપી રહી છે. તો આ હતું વલસાડ જિલ્લામાં મનાવવામાં આવેલો દેશભક્તિનો અનોખો ઉત્સવ. આગામી સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો ખબરદાર વેબ ન્યૂઝ. જય હિન્દ.
આ રીતનું એક કોપ્ટર બનાવવામાં આવ્યું છે. બેરિંગ અને બીજા પાર્ટ્સનું વેલ્ડિંગ કરીને આ એક સ્પોર્ટ્સ બાઇકનું નિર્માણ પણ અહીંયા કરવામાં આવ્યું છે. આ પણ ફોર્મ્યુલા કારનું પણ અહીંયા નિર્માણ નકામા પાર્ટ્સમાંથી, જે આપણે બાઇકની અંદર જે પ્લગ હોય છે એનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે. આ એક રોબોટનું પણ નિર્માણ આવી રીતે જ નકામા પાર્ટ્સને, જે વેસ્ટેજ ટુકડા હોય છે એનો ઉપયોગ કરીને આમાંથી રોબોટ બનાવવામાં આવ્યો છે. આ એન્કર જે છે એનો ઉપયોગ પણ નકામા વેસ્ટેજ એમાંથી મેટલમાંથી કરવામાં આવ્યું છે. આ જે છે એક ઢોલી ઢોલ વગાડે છે એ પ્રકારનું જે નિર્માણ પણ નકામા નટ બોલ્ટ અને એનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે. સ્નેલ છે. આ જે ટ્રક છે, જે ઓઇલ ટેન્કર જે છે, એનું પણ નિર્માણ અહીંયા કરવામાં આવ્યું છે, જેની અંદર તમે બહુ ખાસી ડિટેલિંગ સાથે આ બધી વસ્તુઓ જોઈ શકો છો, જેની અંદર અહીંયા અંદર એલઈડીથી માંડીને બધી જ વસ્તુઓ જે છે, પૂરેપૂરી ડિટેલિંગ સાથે આ બધી વસ્તુઓ અહીંયા તમને જોવા મળે છે. બરાબર છે. ત્યારબાદ અહીંયા જે બળદગાડું છે એનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જે નકામા વેસ્ટ લાકડાઓમાંથી અને આ 3D printed બળદ નું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ ડાઇનિંગ ટેબલ અને એનું પણ નિર્માણ નકામા વેસ્ટેજ પ્લાસ્ટિક એમાંથી, લાકડામાંથી, વુડનમાંથી કરવામાં આવ્યું છે. તો ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા 4.0 દ્વારા કે નકામી વસ્તુને ફરી પાછું આર્ટિસ્ટિક ફોર્મમાં કેવી રીતે નિર્માણ કરી શકાય એના માટે દેશભરમાંથી આવી કૃતિઓ મંગાવવામાં આવી હતી અને એમાંથી 7 જેટલી કૃતિઓ આપણે જે બુક પબ્લિશ થઈ એની અંદર સ્થાન પામી છે. તો જે આપણા માટે જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર માટે ખૂબ જ ગૌરવની વાત છે. આપણા લોકલાડીલા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા સ્વચ્છ ભારતનું નિર્માણ માટે અલગ અલગ પ્લેટફોર્મ પર National Council of Science Museum દ્વારા એમના તમામ કેન્દ્રો દ્વારા આ પ્રકારના જે અલગ અલગ વર્કશોપ દ્વારા વિદ્યાર્થીઓમાં અને લોકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ અને આ રીતે વેસ્ટ વસ્તુમાંથી પણ સારી ક્રિએટિવ આર્ટિસ્ટિક વસ્તુનું નિર્માણ કરી શકાય છે એનું અહીંયા વેસ્ટ ટુ આર્ટનું આ ઉદાહરણ પૂરું પાડે છે. આજે આપણે અહીંયા જોઈ રહ્યા છે એ આ વસ્તુ અહીંયા તમને જોવા મળે છે. આ જે બાઇક છે અને આ જે ઓટો છે એ બંને વસ્તુ અહીંયા આ બુકની અંદર સ્થાન પામી છે. એ સિવાય આ જે monk making meditating under the tree એ આ મોડેલ અહીંયા તમે જોઈ શકો છો. સિલેક્ટેડ એન્ટ્રી તરીકે એની અહીંયા ઉપલબ્ધિ જોવા મળે છે. આ ઉપરાંત જે પ્લાસ્ટિકના વેસ્ટ પાઇપનો ઉપયોગ કરીને આજે ઇસરોનું એક મોડેલ બનાવ્યું છે રોકેટ, એનું તો અહીંયા તમે જોઈ શકો છો. આ જે વેસ્ટેજ વેસ્ટ પાર્ટમાંથી જે જીપ બનાવી છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. આ જીપનું જે મોડલ છે અહીંયા તમે એની સાથે અહીંયા જોઈ શકો છો. એની સાથે અહીંયા જે તમે આ ટ્રક જોઈ રહ્યા છો એ ટ્રક પણ અહીંયા તમે જોઈ શકો છો, એ પણ આ બુકની અંદર પબ્લિશ થઈ છે. એ સિવાય અહીંયા આ જે રોબોટ છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો કે આ રોબોટ જે છે આ જગ્યાએ અહીંયા આ બુકની અંદર પબ્લિશ થયો છે.